જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે વાલી મિટિંગ યોજાશે. જંબુસર નવયુગ વિદ્યાલય આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર, જેઓ બાળકોના શૈક્ષણિક તેમજ સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે. બાળકોના ઉત્કર્ષ માટે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવારે સવારે નવ ત્રીસ કલાકે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વાલી મંડળનું ગઠન, શાળા પરિવાર દ્વારા જરૂરી માર્ગદર્શન, ક્ષતિઓ સુધારણા, પ્રતિભાવો, આ સહિત વિદ્યાર્થીઓની પ્રથમ પરીક્ષાની ઉત્તરવહી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ વાલી મિત્રોએ હાજર રહેવા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા બપોરે ત્રણ કલાકે જણાવાયું છે.
હિતેન્દ્રસિંહ ઠાકોર, આચાર્ય, નવયુગ વિદ્યાલય, જંબુસર. શાળાની અંદર વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વાલી મંડળનું ગઠન, માધ્યમિક શિક્ષક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક અને આચાર્ય તરફથી જરૂરી માર્ગદર્શન, ત્યારબાદ વાલીશ્રીઓ તરફથી શાળા, શિક્ષક અને આચાર્યની ક્ષતિઓને સુધારણા માટે સ્વીકારવી, વિદ્યાર્થીઓના પ્રતિભાવ, વાલીશ્રીઓના પ્રતિભાવ, વિદ્યાર્થી અને વાલીશ્રીઓ તરફથી લેખિતમાં જે ફીડબેક મંગાવેલી છે તે સ્વીકારવી, વાલી મંડળ તરફથી ત્યારબાદની સૂચનાઓ, પ્રથમ પરીક્ષાની ઉત્તરવહી આપના સંતાનની બતાવવી. તો આ સમગ્ર આયોજન આપના સંતાનના હિતને ધ્યાનમાં રાખીને છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે નવયુગ વિદ્યાલયમાં રાખવામાં આવેલ હોય, આપ સૌ વાલી મિત્રોને ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી કરું છું.